નવરાત્રિ આવે એટલે આપણે ઉપવાસ તો કરવાના જ છે, તો ઉપવાસમાં ખાવા માટે સરસ મજાની નવી નવી વાનગીઓ પણ જોઈશે ને? તો ચાલો મારી સાથે આજે આપણે સરસ મજાની ઉપવાસની વાનગી બનાવીએ. આજે આપણે બનાવવાના છે farali gathiya. એના માટે આપણને જોઈશે 0.25 કપ તેલ, ચપટી સોડા લઈએ છે. હવે એને ફેટી લઈએ. નાની નાની ભૂખ જે આપણને લાગતી હોય છે એના માટે આ બેસ્ટ ઓપ્શન છે. એકાદ મિનિટ માટે ફેટી લેવાનું છે, જેથી કરીને તેલ અને સોડા સરખા મિક્સ થઈ જાય. હવે આપણે એમાં 1 કપ રાજગરાનો લોટ એડ કરીએ છીએ, અડધો કપ farali લોટ એડ કરીએ છીએ, 1 ચમચી મરી પાવડર એડ કરીએ છીએ. અહીંયા મેં farali મીઠું લીધું છે, સ્વાદ પ્રમાણે એ એડ કરીએ છીએ. હવે આ બધું આપણે હાથેથી મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈએ. લગભગ આપણે 0.25 ગ્લાસ જેટલું પાણી વાપર્યું છે આમાં. તમે જોઈ શકો છો આવો નરમ લોટ બાંધવાનો છે. સેમ આપણે ગાઠિયા નોર્મલ બનાવતા હોઈએ ત્યારે કેવો લોટ બાંધીએ છીએ એવો જ લોટ બાંધવાનો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે સેવના સાચામાં આ ગાંઠિયાની જાળી નાખવાની છે. હવે એની અંદર આપણે આ લોટ મૂકી દેવાનો છે. ઉપરથી બંધ કરી અને હવે આપણે ગાંઠિયા પાડી લેવાના છે. હવે આપણે ગાંઠિયા પાડી લઈએ. આ ગાંઠિયા થોડા થોડા તૂટતા જશે. તમે જોઈ શકો છો ગાંઠિયા સરસ તળાઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. એવી જ રીતે આપણે બીજા ગાંઠિયા તળી લઈએ. ગાંઠિયા સરસ તળાઈ ગયા છે. ગાંઠિયાને હવે બહાર કાઢી લઈએ. સરસ મજાના ક્રિસ્પી એવા farali gathiya તૈયાર છે. એને સર્વ કરીએ. તો મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.